હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો ને? આજે અમારા વિડીયામાં સ્વાગત છે અને અમારા બ્લોગ વિડીયામાં આપ સૌનું સ્વાગત. જય માતાજી. આજે આપણે વિક્રમભાઈ ઠાકોર એટલે સુપરસ્ટાર ગુજરાતના એવા લોક લાડીલા અને એવા ધૂમ મચાવતા અને એક નવનતા આપણે નવી વાત એમના વિશે કરશું. એટલે વિક્રમભાઈ ઠાકોર કે પૂર આપણે એમણે થરાદ સોઈ ગામમાં પૂર વરસાદના કારણે બહુ નુકસાન હતું અને પાણી પણ બહુ ભરાઈ જતું, એટલે માલ માટે સારનો ચારો પણ ચોય નહોતો, પણ વિક્રમભાઈ મદદ માટે આવી ગયા છે અને ગૌ માતાઓને ઘાસચારો સેવા એમને આપી છે વિક્રમભાઈ. એટલે વિક્રમ ઠાકોર, ઠાકોર એટલે ઠાકોર જ કહેવાય. એટલે કોઈ એમને આશા પણ નથી. અને જેમ કે અમુકને વોટ માગવો હોય તો ઘરે ઘરે આવીને તારે સમય મળે છે અને અત્યારે મદદ કોઈ પણ સ્વાર્થ વગર વિક્રમભાઈ મદદ માટે આવ્યા છે. મિત્રો, અમારા વિડીયામાં તમે જોઈ શકો છો, આગળ વિડીયામાં જોજો મિત્રો. જો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર આવી ગયા છે મંદિરના માતાજીના એવા લાખો માતાનું મંદિર છે ત્યાં દર્શન કરવા ગયા છે પહેલાં તો, પછી હવે ચાલતા ચાલતા જઈ રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર. આપણા જેવા સાથે પણ ચાલી રહ્યા છે. ઇન્ટોરિયામાં પણ કોઈ એમના શકલ પર કોઈ અભિમાન પણ નહીં લાગતું. મંદિર સામે બે હાથ જોડીને પણ બધા વડીલો સાથે બેઠા છે, કોઈ અભિમાન પણ નથી. જોવો, જેવા હાવ નોર્મલ માણસ હોય એવી રીતે ભાઈ બેઠા છીએ. વિક્રમભાઈ દર્શન પણ માના કર્યા છે ને બોલી પણ રહ્યા છે. મિત્રો, જે ગોવિંદભાઈ પજાણિયા છે તેમના વિશે પણ વિક્રમભાઈ બહુ સરસ રીતે કહે છે, મદદ પણ કરે છે ગોવિંદભાઈ પજાણિયા.
ગોવિંદ બજાણિયા. હા, બહુ સારા મિત્ર છે, બહુ બહુ સારા કલાકાર છે અને બહુ સેવાભાવી છે. કેમ કે પોતાની પરિસ્થિતિ એટલી સારી ના હોવા છતાંય કોઈને મદદ કરવા માટે સોશિયલ મીડિયા ઉપર એ ઓનલાઈન થાય છે અને એને સોશિયલ મીડિયા ઉપરથી મદદ માગે છે કે ભાઈ કોઈનું ઘર બનાવવું છે, કોઈને મદદ કરવી છે, પોતાના માટે નહીં પણ લોકોના માટે. આટલી પરિસ્થિતિ ખરાબ હોવા છતાંય અમે લોકો તો ચલો પરિસ્થિતિ આટલી અમારી સારી છે એટલે અમે તો સેવા કરીએ જ છીએ, પણ આવા ગોવિંદભાઈ જેવા પણ ઘણા બધા છે કે જે એમની પોતાની પરિસ્થિતિ સારી ના હોવા છતાંય સમાજની સેવા કરે છે. એટલે બહુ મોટી વસ્તુ કહેવાય.
તો વિક્રમ વિક્રમભાઈ, આ વાત ઉપરથી એક સ્પષ્ટ સંદેશ તમારા માધ્યમથી, મારી ચેનલના માધ્યમથી.
મિત્રો, જો વિક્રમભાઈ બહુ સરસ રીતે ગોવિંદભાઈ પજણિયા વિશે પણ બહુ સરસ વાત કરી છે અને આપણે પણ ગોવિંદ પજણિયા જેમ આપણે પણ મદદ કરવી જોઈએ લોકોની સોશિયલ મીડિયાના આધારે.
અને ભાઈ
અભિનું.
સુંદર મજાનું ગ્રુપ માનવતા ગ્રુપ, જેઓ પશુ પક્ષીઓ અને પ્રાણીઓની બહુ સેવા કરે છે.
બોલો બોલો બોલો. ઓવે
તો ચોક્કસ આ ઇન્સ્ટાગ્રામ છે ને, ઇન્સ્ટાગ્રામ માનવતા ગ્રુપ, એને
હવે આવો જલ્દી, નહીં તમે તમારે ના ના, ફોટા બોટા પડાવી દીધા. હવે આવે નીકળો. તમે કેટલે આવ્યો?
તમે ચોક્કસ જોજો અને એને પણ ફોલો કરજો. જય માતાજી.
સારું.
કુલદીપ ડાભી સાહેબ નામ સાંભળ્યું હશે.
હા, ખબર.
પોતે બહુ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. સરસ સરસ. ગામ લોકો બધા એમને બહુ સારો સપોર્ટ કરે છે અને સમાજનું આ બધા ભેગા મળી હમણાં પાંચ લાખની ગ્રાન્ટ આવી.
વિક્રમભાઈ ઠાકોરને ગૌ માતાને ગૌ સેવા આપી છે એટલે ગૌ માતાના આશીર્વાદ તો રહે છે. અને આપણે પણ વિક્રમભાઈ જેવું થોડા ઘણું શીખો મિત્રો. ગૌ માતાને મારશો નહીં કોઈ અને છોડી પણ ના મૂકશો. આ વિક્રમભાઈ જેમ શીખો. જો કેટલું બધું ઘાસ પણ છે. મિત્રો, જો લોકો વિક્રમભાઈને જોઈને ફોટા પાડવા માટે સેલ્ફી આવી ગયા છે. વિક્રમભાઈ પણ બહુ કોઈ અભિમાન પણ નહીં, ઇન્ટરવ્યૂમાં જવાબ પણ સારો આપી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર. વિક્રમભાઈ, ભીડ પણ બહુ છે. ગૌ માતાની સેવા વિશે બોલી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર. મિત્રો.
આ તો આખું બનાસકાંઠો તૂટી પડે. અરે આપણા હા, બોલો.